આજે સમગ્ર દેશમાં વિકાસ મોડલ તરીકે Gujarat ને પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ જ વિકાસ મોડેલ Gujarat ના Vadodara માં વિકાસની ખીલ્લી ઉડી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Vadodara શહેરના નવાયાર્ડ વિસ્તારમાં તાજેતરમાં જ કોર્પોરેશને નવીન રોડ બનાવ્યો હતો. જો કે જેટકો કંપનીએ કામ અર્થે તૈયાર થયેલા રોડમાં ખાડો ખોદી દીધો છે, ત્યારે સ્થાનિક કાઉન્સિલર જહા ભરવાડે ખાડામાં બેસી અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. તો બીજી તરફ વોર્ડ નંબર એકના કોર્પોરેટર હરીશ પટેલે આમાં જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાની માંગ કરી છે. તેઓએ સંયુક્ત નિવેદનમાં જણાવ્યું હતું કે અમારા વોર્ડના કોર્પોરેટરોએ ભેગા મળીને વારંવાર રજૂઆત કરી નવાયાર્ડ ખાતે રોડ મંજૂર કરાવ્યો હતો અને તાજેતરમાં બે મહિના અગાઉ તે રોડ બનાવવામાં આવ્યો છે. જો સામાન્ય નાગરિકોને કોઈ રોડ ખોદી પાણીની લાઇન લેવી હોય તો પણ લેખિતમાં મંજૂરી લેવી પડે છે અને આવા સમયે કોર્પોરેશન એવો જવાબ આપે છે કે રોડની વોરંટી પાંચ વર્ષની છે, એટલે હાલ નવીન કનેક્શન માટે મંજૂરી અપાશે નહીં. ત્યારે JETCOcompany દ્વારા પોતાની મરજી મુજબ આડેધડ કોઈપણ જગ્યાએ રોડ ખોદી ખાડો બનાવી દેતા કોર્પોરેશને તૈયાર કરેલા રોડમાં પૈસાનો વ્યય થઈ રહ્યો છે. જો આમાં ખાડો ખોદવા મંજૂરી લેવાઈ હશે તો નવીન રોડમાં નુકસાન કરવા બદલ જે તે અધિકારી સામે પગલાં લેવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે અને જો જેટકો કંપનીના કોઈ અધિકારીએ મનસ્વી રીતે રોડ ખોદ્યો હશે તો તેના વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.
Vadodara શહેરમાં જૂના છાણી રોડ પર પંડ્યા હોટલ બ્રિજથી લઈ અને ફતેગંજ પોલીસ સ્ટેશન સુધીનો રોડ પાંચ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો. હજી એક જ મહિનો થયો છે આ રોડને બનાવ્યો, તેમ છતાં કોર્પોરેશનના અધિકારીઓના મિસમેનેજમેન્ટના કારણે, મિસકોમ્યુનિકેશનના કારણે આજે જીઈબી વાળા રોડ ખોદવા લાગ્યા છે. તો અમારું એવું કહેવું છે કે ભાઈ, તમારે જો આ લાઈન નાખવી હતી તો મહિના પહેલા રોડ બન્યા પહેલા કેમ ના નાખી? આજે રોડ બની ગયા પછી તમે લાઈન નાખો છો, એનો મતલબ શું કે આ રોડ તમે ખોદી નાખીને શું સાબિત કરવા માંગો છો? તો કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓને ભાન નથી પડતી કે ભાઈ, આ રોડ બન્યા પછી ના ખોદાય? Gujarat ના આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પણ એવું કીધું હતું કે આપણે ત્યાં એવી સિસ્ટમ પડી ગઈ છે કે રોડ બન્યા પછી ત્યાં ગટર અને પાણીની લાઈનો નાખવામાં આવે છે, રોડ ખોદી નાખવામાં આવે છે, એવું ના થવું જોઈએ. તેમ છતાં મુખ્યમંત્રીના આદેશને ઘોળીને પી જનારા અધિકારીઓ સામે પગલાં લેવા જોઈએ. પાંચ કરોડ જેટલી માતબર રકમ જે આ રોડ બન્યો હોય ત્યારે આ રોડને જો ખોદી અને કોન્ટ્રાક્ટરની વોરંટી પૂરી થઈ જતી હોય, જો રોડ ખોદાઈ જાય તો તો આ માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાનું એક ષડયંત્ર છે. રોડ બન્યા પછી જીઈબીના ખાડા ખોદવાની પરમિશન આપી તો શું પહેલા એ લોકો નતા આપી શકતા?